માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ પાછા આવી ગયા અહીં બહુ જાજા ટાઈમ પછી પાછા બ્લોગમાં. આઠમના દી વ્લોગ બનાવ્યો હતો પાછો છે કે આજે બનાવી. આજે મારે હે ને અહીંયા આઠમના દીનો વરસાદ ચાલુ હતો ને, જો કાલે એવી વરાપ દીધી છે. બહુ વરસાદ પડ્યો અમારે આજુ ખરે તો લગભગ તો બધે છે જ વરસાદ, પણ બહુ અતિશય વધારે જ આજુ ખરે વરસાદ પડ્યો. અત્યારે હું આવી ગઈ હું વાડીમાં માંડવી જવા. માંડવી મેં કીધું હાલો જોતા આવી, કે દીની જોઈ નથી. આઈટમ પહેલાં જોઈ હતી, આઈટમ મોર આવી હતી, પાછી આજ આવી વાડીમાં. તો જો ત્યાં થોડાક દી મોરતા હે ને એવો તડકો પડ્યો હતો ને માંડવી હુકાઈ ગઈ હતી હાવ. ધાયડા ધાયડાને ભાગ તો બહુ હુકાઈ ગયો હતો, એટલે પાવું પડ્યું હતું. અમે એક દી ડાયરેક્ટ પાઈ હતી ને એક દી તમે ફુવારા ગોઠવા હતા. 2-3 દી સુધી અમે ધાયડું પાયું તો વરસાદ આવી ગયો એટલે એ વાંધો ના આવ્યો, નકર તો અરીન થતું હતું પાવું જો. પણ એને આજુ કે જરાક વધારે જ વરસાદ આવી ગયો, કેમ કે માંડવીની તાણ હતી ને તે ભગવાન કહે કે વધારે જ દઈ જ ને પછી ઘડીકમાં પાછી ઉપાધિ જ નહીં કોઈને પાવા. વધારે આવી ગયો તો મેં બહુ આવી ગયો તો આકરો એવો. કારણ કે 4 દિવસથી એકલ ધારો વરસાદ કર્યો, ઘરની બહાર નીકળાય મેં નહોતું અને એટલો વરસાદ આવી ગયો હતો. અને આજુ કે તમારે ને એમાં ખોડિયારમાં, અમારે ખોડિયારમાં મારું પુલ હે ને એ તો હે ને આખો કાઢ્યો છેલી ગયો હતો, માથે જ પાણી જતું હતું, તળાવ છેલી ગયું હતું. એટલે ત્યાં તો 2 દિવસથી કોઈ નીકળી નહોતું શકતું, એટલો વરસાદ પડ્યો હતો. પછી જેસીબીની મદદથી બધાને આવર જવર કરતા હતા, એ પુલ કાઢી હે ને ટપાડતા હતા ઓલી બાજુ આ બાજુ ને આ બાજુ વાળાને ઓલી બાજુ. દૂધ ભરવાય નહોતું જવાનું 2 દિવસથી. ત્યાં એક દી ગયા હતા પણ હેને ટ્રેક્ટર લઈને ગયા હતા, બધાને દૂધ લઈ ગયા હતા અને ટ્રેક્ટર લઈને નીકળ્યા, કેમ કે ગાડી તો એમાં હાલે એમ જ નહોતું, એટલું પાણી જાતું હતું ફૂલ એટલે ફૂલ, નીકળાતું નહોતું એટલું પાણી. અને એને બધાને મોબાઈલમાં નેટવર્ક વહી ગયું હતું, એક કોઈને ટાવર આવતું જ નહોતું. ને આમે મારે ત્યાં નેટે પૂરું થઈ ગયું, મેં હવે ભરાવીને તો નેટવર્ક તો આવવાનું નથી, પછી ભરાયું નહોતું. પાછું જો કાલ ભરાવીએ લીધું નેટવર્કનું, તો હવે થાય હેરખાતી લોગ ઉતારશું. વરસાદે બંધ થઈ ગયો. આ બાજુની અમારી માંડવી બીટી 32 નંબરની માંડવી અને બહુ પાણી ના લાગે. અટાણે જીવીસ માંડવી હોત ને તો ત્યાં પીરી પડી ગઈ હોત આ બાજુ, કે આ બાજુ ઓલી બાજુના ભાગમાં ત્યાં રેસું જ છે એટલે બહુ, પણ એને જ આને વાંધો ન થયો, એકદમ લીલી છમ બે પીરીમાં પડી છે થોડાકમાં. ત્યાં અટાણ હે ને શું બીટી 32 ને બહુ પાણી ના લાગે ને તે જો એ પીરી નથી પડી, લીલી છમ એટલે છમ. થોડાકમાં એમાં જેવીસ માંડવીમાં હે ને થોડુંક પીરું પડી ગયું, કદાચ મુંડો હોય કે ખબર નહીં વરસાદને લીધે. જો અટાણે હે ને અમારું ઉરિયા છાંટવાનું વાળીનું કામ ચાલુ છે. ઓલી બાજુ ભાગમાં જેવીસ માંડવી પીરી પડી ગઈ તે એનીમાં ઉરિયા છાંટવાનું હે, એ એટલામાં જ છાંટવાનું હે. જો અમારા ભાગી અટાણે છાંટતા હતા ઉરિયા.
ખડતા હે થોડું થોડું, પણ એ હવે ના નડે, કેમ કે માંડવી છે ને મોટી થઈ ગઈ ને એ ખડે હું ઝીણું ઝીણું ના નડે. જ કંઈક હે ને વાડીમાં ગરાય એવું હે, વચમાં તો ગારો હે બધે, પણ એને તો વાંધો નહીં, થોડીક ઓલી બાજુનું આમ કંઈક થોડુંક છાંટી દઈને તો કંઈક માંડવી નીકળતી થાય, કેમ કે ત્યાં બહુ માંડવી હે ને એમાં નબળી રહી ગઈ, મુંડો આવી ગયો હોય કે હવે વરસાદને લીધે પીરી પડી ગઈ, એટલે હેને થોડીક નબળી છે. એટલે આમ કાંઈ છે નહીં, જો એમાં ઉરિયા છટાઈ જાય ને તો એક કામ થઈ જાય. અટાણું વાડીમાં આવી ગયા ને અટાણ વાગી ગયા હે 4 ને અટાણા ભેહું હાટું વાઢવાનું હે વડું વાટીનું ખડ. અટાણે થાય ને આમાં વાડીમાં એના પાણી ભર્યું, જોતો અટાણે કેટલું પાણી છે, હા ગારો ગારો જ છે જો બધે ક્યારામાં. હવે પાણી ભર્યું અટાણે તો રકી આવેલું અટાણ ખેતર. આ બાજુ ગુંદરી ને થોડુંક એવું ખડ ને થઈ ગયું હતું, એ તો આમ હે ને હાય તો મોરે જ વાઢી લીધું હતું થોડા, કેમ કે પછી તો હે ને આમાં ગરાતું નહોતું, એટલો ગારો. અટાણે તો તડકો પડે ને બધું હાવ એ જે જતા આમાં પાણી ભર્યું અટાણે, આમાં ફૂલમનું પાણી ભર્યું ને ગારો એવો જતા આમાં પાણી ભર્યું કેવું બધા ક્યારામાં એવું જ છે વાહુથી વચમાં તો, પણ એને અવરું હવાઈ ગયું. આમાં છે ને હાવ ગારો છે, પાણી ભર્યું પણ ભેગો ગારો એવો જ છે. હાજી જો અહીંયા જાય આગળ ને આગળ. એના આજુ કે બહુ ગુંદરી નહોતી થઈ, કેમ કે એક તો રેસી જાય ગઈ, રેસાઈ ગયું હતું જમીન આ બાજુનો ભાગ, અને હેને ગુંદરી આછી આછી ઉગી હતી ને ખડ જ થઈ ગયું હતું, હા બહુ ખડ થઈ ગઈ. પણ તો હેને આયલું ભેહું નાખવા થયું, પણ એ આટલું જો ચરાઈ ગયું હોય ને હજી થોડુંક એવું બાકી છે, એ વાઢી વાઢી નાખવાનું. તો અટાણ હે ને પેલા વડું વાઢ્યું ખડે ને એ વાઢી લે, કેમ કે એ પાછું ગઈઢું થઈ જાય ને તો ભેહું ખાવાની નહીં, એ રાડા કાઢી નાખે, એટલે અટાણે ને એ વાઢી લઉં પેલા. જો થોડાકમાં હે ને પાણી લાગી ગયું ને તો એમાં માંડવી થોડીક નબળી છે, એમાં હજી પાટલા નથી ભટકા, પણ આ બાજુના ભાગમાં જો પાટલા ભટકી ગયા હે આ બાજુથી, એટલે એ બાજુ વાંધો નથી માંડવીમાં. અને ગુંદરી તો જો આમાં આવી રહી, આમાં થોડાકમાં ને ગુંદરી વાંધી નામી હતી ને ત્યાંથી પછી તો એને હાવ ખડ, આ જે હે ને ઝીણકું ખડ હે વાઢ્યું ને આ બાજુના ભાગમાં જો મોટું મોટું વાઢ્યું ખડ થઈ ગયું, તો હેને એ પહેલાં હું વાઢી લઉં. હેને આ ખડનો હેને વજન બહુ હોય, ઉપડે ને એટલું ભલે થોડુંક એવું વાઢીને તો તે મલકનું થઈ જાય, કેમ કે મોટું મોટું હોય ને એટલે હેલું બહુ થાય, પણ હેને આનો વજન બહુ હોય.
પછી આમ બહુ મોટું થઈ જાય ને તો પછી ભીહું ખાઈએ નહીં, એટલે કાઢી નાખે. એટલે ઝીણકું ઝીણકું હોય ને ત્યાંથી જ વાઢવા માંડે તો વાંધો ના આવે. અત્યારે આ મોટું થઈ ગયું, ખાય નહીં ભીહું, અડધા અડધા રડા કાઢી જ નાખીએ. આ તો ખાલી વાઢી જાય ને ભીહું નાખવા થાય એટલે. વડું તો વાઢ્યું ખડ વઢાઈ ગયું હે ને હવે એને થોડુંક ઝીણકું વાઢવાનું હે. બે લેતા જાય ને તો પાછું પાછું કોરતું અહીંયા થાય ને. વરસાદ આવી ગયો એટલે કોરીએ જાહે પાછું. એટલે હેને આ વાઢ્યું ખડે થોડુંક વાઢ લે ને બીજું થોડુંક કાલે વાટશું, એટલે હેને પાછો નવો કોર આવવા માંડે. બસ ગઈઠું થઈ જાય ને એટલે ભેહું ખાય નહીં. બાજુ હે ને જો મારું માનું બકાલું હે બધું, ભીંડા ને ગુવાર ને હે ગલકાનું એલા ને હે. પણ હે ને ગુવાર તો એમાં ફેલ થઈ ગયો, જબરો જબરો થઈ ગયો તો પણ આ પડીને આ બેવડો વરી ગયો, હું ફેલ થઈ ગયો. આમાં હવે હિંગુ હોય ને ઉતાર લઈને ભલા, બાકી કંઈ હે નહીં. આ ગુવાર તો રોગ જ આમે વધ કરી ગયો તો પડી ગયો. જો અટાણ ગુવાર પૂરું ગુવાર હું તો. જો અમારે માંડવી એમ થાય ને લીલી હે, પણ ખબર નહીં મને કેમેરા મને હા પીરું પીરું જ દેખાય તો પીરી લાગે કેમેરામાં, પણ પીરી નથી, લીલી જ છે. જો આ બાજુના ભાગમાં એરી દેખાય પીરી, ત્યાં લીલી છે, પણ આમાં એને વધારે પીરી દેખાય. આ ઝીણકું ખડે ને વાઢ્યું એ તો હે ને આમ ઘાટું એવું વાવેલું હોય ને તો જ હેલું થાય, નકર હેલું ના થાય. નકર અડધો જાજો ક્યારે વાઢે ને તો અહીંયા ભારી એક માન થાય, પણ એને જો ઘાટું હોય ને તો વાંધો ના આવે, તો ઘણું હે ને હેલું થઈ જાય ખડ. પણ હેને અમે ખડ અહીં વાવ્યું ને તો બરાબર વાવ્યું અહીં ટુકડું થાય એટલે વાવ્યું જાય વાજે રે ભાઈ. પણ એના હારવું બહુ અઘરું લાગે અટાણ સુમાં આમ બહુ વધારે અઘરું લાગે, કેમ કે જો આ બાજુ હે ને વચ્ચોવચ રહી એટલે ઓલી બાજુથી ગાડી ના આવે ને આ બાજુથી ગાડી ના આવે, એટલે ગમે એટલું ખડ વાઢીને હારીને હેઠે નાખવું જ પડે. એક તો પાછો એવો ગારો હોય, ગારો ખૂંદતા ખૂંદતા એવડી બસ લઈને ઓલા હેઠે નાખવા જાઉં, જો એ હેઠે ના જાય તો આ હેઠે ઢકાઈ ગયું, પણ અહીંયા માં હારીને તો લઈ જ જવું. એટલે એને ખડ થોડુંક એને ઊંધી જગ્યાએ વવાઈ ગયું, વચ્ચો વચ રહે કાં ગમે એક બાજુ હેઠે હોત ને તો સારું હે ને અઘરું ના લાગે. આ અટાણ અઘરું લાગે સારું, ગારામાં એમ બસ લઈને જવું ને બહુ અઘરું લાગે. અમે અટાણ થોડુંક એવું ખડ તો વાઢ લીધું હોય ને હવે વાય જોઈ લે. વાય તો લગભગ અટાણ આખી ભરાઈ ગઈ, કેમ કે 3-4 દીથી એક કલઠો વરસાદ વર્યો એટલે અટાણે તો આખી વાય ભરી હે. વરી અટાણ આખી વાય ભરી છે. વરી અટાણ મોટર ચાલુ કરવી જોઈએ, પાણી વેસ્ટ કરવું જોઈએ, કેમ કે તઈ જ વાડીમાં ગારો સુકાય ને બહુ ગારો થઈ જાય. આખી ચલી હું ઓયડીમાં વયું ગયું પાણી. પાણી એમ જાય છે ઓયડીમાં આવી ગયું, અહીં સુધી આવી ગયું પાણી. આટલી વાય આખી ભરાઈ જ ગઈ છે. બાકી ઓયડી હે ને તે પાણી ઓરું આવી ગયું, નકર તો આખી છલી જાય. એટલે હેને જો અહીં સુધી પાણી પૂગી ગયું. અટાણે વાય અહીં અંદર મોટર ચાલુ કરવા જાવ ને ધ્યાન રાખવું પડે એવું, પાણી બહુ ભર્યું હે. વરસાદને વાવડો નહોતો ને દી એને માંડવ એના પૂર આવી નાખ્યું વાવ અને હુયા બધા ઉચકી ગયા હે. એવું બહુ નુકસાની આવી હે આજુ કહેતા સુમાહામાં. આમાં તો વાંધો નથી, અમારે એટલે લગભગ ઉમડો હોય તો ખબર નહીં, પણ આમળી તું જોતી હતી ત્યાં નહોતું લાગતું બહુ માંડવી. અમારે તો બહુ એ વલવારી નહોતી ને એટલે. બાકી જેને વલવારી છે ને એને તો જો આમને મેં એકદમ હુરાવી દીધી અને હુયા બધા ઉચકી ગયા. એટલી નુકસાની આવી અટાણ સુમાહામાં. આપણે હાથી આંકવું હતું તો એમ થતું હતું કે હેને બળદુથી એને હુયા ઉચકી જાય, ન થાકું હાથી, પણ મેં એ દીધું ને ત્યાં હુયા ઉચકાવી નાખ્યા. એટલી અટાણ માણસને નુકસાની હે બહુ જ નહીં હે. ભલે એક વાતે ફાયદો હોય કે પાણી ના પાવું, પણ એક વાતે નુકસાની હે. જાટાને થોડુંક ખડે ને આમ હારવા માંડ્યા હે. ને આમ જો થોડુંક ઓલા હેઠે નાખી દીધું ને એમાં બાપા આવ્યા હે લેવા ભારી. તો આ જો ઈ હેઠે થોડુંક નાખી દીધું, થોડુંક ઓલા હેઠે નાખ્યું એક ભારી જેટલું. એ બધું ગાડીમાં પછી વયું જા. હા.